નમસ્કાર, આપની સાથે હું સેજલ. Rajkotની જે દુર્ઘટના બની છે, આવતીકાલે એ દુર્ઘટનાને એક મહિનો પૂરો થશે. ન્યાય માટે હજુ સુધી પીડિત પરિવારો રસ્તા પર ઉતરી રહ્યા છે બેનરો સાથે અને સરકાર પાસે બસ એક જ માંગ કરી રહ્યા છે કે કંઈ પણ થાય, જે જવાબદારો છે એ ન છૂટવા જોઈએ અને ન્યાય મળવો જોઈએ. વિપક્ષ સતત આ મુદ્દે અવાજ ઉઠાવી રહ્યું છે અને છેલ્લા ઘણા સમયથી આમ તો Jignesh Mewani સહિતના જે નેતાઓ છે કોંગ્રેસના એ Rajkotની અંદર છે અને આવતીકાલે જ્યારે બંધનું એલાન છે ત્યારે એ જ તમામ મુદ્દાઓ પર એમની સાથે વાતચીત કરવી છે. જિગ્નેશભાઈ મેવાણી આપણી સાથે જોડાયા છે. જિગ્નેશભાઈ, JAMAWATમાં સ્વાગત છે આપનું. સતત પંદર દિવસ કરતા વધારે સમયથી તમે ત્યાં છો, Rajkotના રસ્તાઓ પર તમે ફરી રહ્યા છો, લોકોની સાથે વાતચીત કરી રહ્યા છો. જે દુર્ઘટના બની છે દુર્ઘટનાને લઈને આવતીકાલે બંધનું એલાન પણ આપ્યું છે, ન્યાય મળે એટલી જ માંગ છે. લોકોનો કેવો પ્રતિસાદ છે?
જી, આવતીકાલે આ ઘટનાને બરાબર એક મહિનો થશે અને બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે Rajkotમાં મારા પચીસ છવ્વીસ દિવસના લોકસંપર્ક દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને મતદારો મળ્યા, એમનું પણ એવું કહેવું છે કે જિગ્નેશભાઈ, તમે લોકો ગમે તેટલી મહેનત કરો, અમને અમારી સરકાર વિશે ખાતરી છે કે પીડિતોને ન્યાય નહીં આપે અને જે મોરબીમાં અને તક્ષશિલામાં બન્યું અહીંયા એ જ રિપીટ થશે. એટલે અમે પણ વધારે સામે દ્રઢતાથી આગળ વધી રહ્યા છીએ કે આ પ્રકરણમાં તો કોઈ પણ સંજોગોમાં પીડિતોની માગણીઓનો સ્વીકાર ન થાય તો છેલ્લે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાનો દરવાજો ખટખટાવીને પણ આ મુદ્દે લડી લેવું છે. તમે તમારી પ્રસ્તાવનામાં કહ્યું એ પ્રમાણે બહુ જ કમનસીબ બાબત કહેવાય કે પીડિત પરિવાર જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું હોય, એ માતા જેણે પોતાનો દીકરો ગુમાવ્યો હોય, એક બેન જેણે પોતાની બહેનને ગુમાવી છે, આ બધા લોકોએ Rajkotની બજારમાં, Rajkotની સડકો ઉપર દર દરની ઠોકર ખાવી પડે, લોકો સમક્ષ ભીખ માંગવી પડે, હાથ જોડવા પડે, પત્રિકા વિતરણ કરવું પડે કે પ્લીઝ Rajkot બંધમાં તમે મદદ કરજો. આ પીડિતોના માટે કેટલી લાગણી હોવી જોઈએ. જે સરકાર પોતે મૃદુ અને સંવેદનશીલ હોવાનો દાવો કરતી હોય, એણે તો સામે ચાલીને પીડિતોને એ માગણીઓમાંથી જે રાજ્યની સરકાર સ્વીકારી શકે એમ હોય એ માગણીઓનો સ્વીકાર કરવો જોઈએ. પણ રાજ્યની સરકારનું બિલકુલ એવું વલણ નથી. મીડિયાવાળા આવા ઇન્ટરવ્યુઝ કરતા રહે, છાપાવાળા લખે રાખે, અમે લોકો લોકસંપર્ક કરતા રહીએ, પીડિતો દર દરની ઠોકર ખાધે રાખે, પણ આપણા આઠ ચોપડી પાસ ગૃહમંત્રી અને ઢીલાઢસ મુખ્યમંત્રીના પેટનું પાણી હલતું નથી. અને આ બહુ કમનસીબ કહેવાય. અને આપણા માધ્યમથી ફરી જણાવું કે રાજકોટની જનતાનો અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. બધાનું જ કહેવું છે કે આ તમે ખૂબ સરસ અને ઉમદા કામ કરી રહ્યા છો અને અમે શક્ય એટલી અમારી દુકાનો, હોટલો બધું જ બંધ રાખીશું. રાજકોટની જે મોટી બજારો છે, મહત્વના રોડ પરના જે પણ મોલ છે, મલ્ટીપ્લેક્સ છે, શોપિંગ સેન્ટર છે, બધે જ અમે ફર્યા છીએ. લગભગ અંદાજે આમ સાહીઠ સિત્તેર હજાર જેટલા લોકોનો અમે સંપર્ક કર્યો છે અને આજે પણ સાંજ સુધી પણ બધી અમારી ટીમો ફરી રહી છે અને બધાનો રિસ્પોન્સ એકંદરે સારો છે. Rajkot બંધને એકંદરે ઘણું સમર્થન મળશે. નાના ગરીબ માણસો, લારી ગલ્લાવાળા, પાથરણાવાળા સાંજે હેરાન ન થાય, જેમના જીવનનો એક એક દિવસ મહત્વનો છે, એ લોકોની રોજીરોટી સાવ ન છીનવાય એટલા માટે અડધા દિવસના બંધ કોલની અમે જાહેરાત કરી છે. પણ એકંદરે અમને રિસ્પોન્સ સારો મળશે. સવાલ એ છે કે Rajkot બંધ રે બાદ પણ જો રાજ્યની સરકાર પીડિતોની માગણીનો સ્વીકાર ન કરે તો એ કઈ હદે બિન સંવેદનશીલ બની ચૂક્યા છે એ રાજકોટવાસીઓનું ગુજરાતી સમજવું જોઈએ.
હમ
અગાઉ પણ JAMAWATમાં કહ્યું છે, મારી વાતને ફરી રિપીટ કરું છું, એકસો એકસઠ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અગ્નિકાંડના પીડિતોના મુદ્દે ગાયબ, પચીસ મેમ્બર ઓફ પાર્લામેન્ટ ભારતીય જનતા પાર્ટીના, અડસઠ કોર્પોરેટરો Rajkot શહેરના એ અગ્નિકાંડના પીડિતો માટે ગાયબ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, આ બધા જ લોકોએ પીડિતો માટેથી હાથ અદ્ધર કરી દીધા છે.
હમ હમ
એટલે જેને કહેવાય ને એકદમ નિર્લજ્જતાપૂર્વક એમને એમના યોગમાં લેવા દેવા છે, પીડિતોને સહયોગ કરવામાં એમની કોઈ જ ભાવના બચી નથી.
હમ હમ
એટલે આખો જે સિનારીઓ છે એ બહુ કમનસીબ છે.
હમ હમ જિગ્નેશભાઈ, એક સવાલ એ પણ છે કે આટલી બધી ઘટનાઓ બની, સુરતની ઘટના બની, ત્યાર પછી વડોદરાની ઘટના બની કે મોરબીની દુર્ઘટના બની, સતત અમે અવાજ ઉઠાવતા હતા અને માધ્યમો પણ સતત અવાજ ઉઠાવતા હતા. આ ઘટનાની અંદર પણ અમે સતત અવાજ ઉઠાવી રહ્યા છીએ, પણ અપેક્ષા નથી રહી અને જે પીડિત પરિવારો છે એમને પણ હવે અપેક્ષા નથી રહી કે ન્યાય મળશે.
Rajkotમાં Rajkotમાં બધા જ લોકો એક સુરે આ જ બોલી રહ્યા છે.
સવાલ
Rajkotમાં અમે વેપારીનો મળીએ, રસ્તે જતા રાહદારીને મળીએ, કોઈક હોટલમાં જઈએ, ચા પીવા ક્યાં રોકાયા હોય, ગાંઠિયાના સ્ટોલ ઉપર રોકાયા હોય, પાનના ગલ્લે પત્રિકા વિતરણ દરમિયાન, કે બધાનું એક સુરે એવું જ કહેવું છે કે આ રાજ્યમાં ન્યાય નથી. There is no justice in Gujarat. એ મોરબી કાંડ, હરણીકાંડ, તક્ષશિલા કાંડ, Rajkotમાં જ શિવાનંદ હોસ્પિટલમાં કોરોના વખતે લાગેલી આગમાં આઠ લોકો ભૂંજાયા હતા.
હમ
એટલે કોઈને પણ ગુજરાતમાં ન્યાય નથી જ મળી રહ્યો. એટલે ન્યાય મળવાની એક સુપ્રીમ ગેરંટી હોવી જોઈએ, એના બદલે ન્યાય નહીં જ મળે એવો લોકોનો કોન્ફિડન્સ છે.
હમ
એટલે એ ગુજરાતના શાસન પ્રશાસનના ગવર્નન્સ વિશે, ભારતીય જનતા પાર્ટીના ચરિત્ર વિશે ઘણું કહી જાય છે.
હમ
આટલા બધા લોકોનું મૃત્યુ થયું હોય છતાં ભાજપના બે ચાર નેતાઓને બચાવવા માટે આખું તંત્ર કામે લાગે એ બહુ મોટી ચિંતાના શરમનો વિષય છે. પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશના પગલે ખાતાકીય તપાસ માટે જે તપાસ સમિતિની રચના થઈ, એ તપાસ સમિતિના એક આઈએએસ અધિકારીએ Rajkotના એકસો પચાસ ફૂટના રિંગ રોડમાં અમુક જમીનો કપાતમાં ન જાય એના માટે પંચાવન લાખનો તોડ કર્યો હતો, એને તપાસ સમિતિમાં લીધા છે.
હમ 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 હમ
અગ્નિકાંડની ઘટનાના આગલા દિવસે જે પોલીસ કર્મીઓએ જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો તોડ કર્યો એને તપાસ સોંપાઈ એવો Rajkotના નાગરિકોને મીડિયામાં ચર્ચા છે.
હમ
અને અમને તો એ પણ ખબર છે કે એમણે તોડનું આંગળિયું ક્યાંથી કર્યું એની પણ માહિતી મારી પાસે આવી ગઈ છે.
હમ હમ
એટલે એકદમ નિર્લજ્જતાપૂર્વક, બેશરમીપૂર્વક તોડ કરનારા ભ્રષ્ટ કોમ્પ્રોમાઇઝ અધિકારીઓને જ આની તપાસ સોંપાઈ છે.
હમ હમ પણ એસઆઈટીના વડા તો એવું કહી રહ્યા છે જિગ્નેશભાઈ, એસઆઈટીના વડા એ એવું કહી રહ્યા છે ચાર વિભાગો જવાબદાર છે અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, આવી વાતો કરવામાં આવી રહી છે એમના દ્વારા.
સતત હું જે એસઆઈટી વિશે કહેતો હતો, એમના રિપોર્ટમાં, હા બિલકુલ એની પર જ વાત કરું છું, એસઆઈટીના રિપોર્ટમાં વીસ લીટર પેટ્રોલની વાત કરી. હવે તો ગુજરાતની જનતા આને મશ્કરીને મજાક તરીકે લે છે. જ્યારે ગુજરાતના પોલીસના મિત્રો અને પ્રશાસનવાળા, ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી, મુખ્યમંત્રી બધા કોઈ પણ ચમરબંધીને નહીં છોડે, ત્યારે કહેવા માંગુ છું JAMAWATના માધ્યમથી કે અગ્નિકાંડ હોય પણ ચમરબંધી પકડાયો નથી મોટો, હરણીકાંડમાં નહીં, તક્ષશિલા કાંડમાં નહીં, શિવાનંદ હોસ્પિટલમાં નહીં, ભરૂચમાં લાગેલી આગમાં નહીં, લઠ્ઠા કાંડમાં નહીં, દરેકે દરેક કાંડનો મુખ્ય સૂત્રધાર, મુખ્ય ચમરબંધી એ બધા જ આ જેલની બહાર છે.
હમ
એક પણ માણસ જેલના સલિયા પાછળ નથી, નથી અને નથી જ.
હમ આટલી બધી દુર્ઘટનાઓ બની
એસઆઈટીના રિપોર્ટમાં જે વીસ લીટર પેટ્રોલની વાત કરી, જે લોકો સતત Rajkotના ગેમિંગ ઝોનમાં જતા હતા એ અગ્રણી નાગરિકોનું બધાનું એક સુર એવું કહેવું છે કે શનિ રવિના દિવસમાં ખૂબ મોટી માત્રામાં લોકો અહીંયા ગેમિંગ ઝોનનો આનંદ માણવા, રમવા માટે આવતા હોય, એટલે ગોકાર્ટ સહિત બીજી જે પણ ગેમ્સમાં ગાડીમાં જે પેટ્રોલની જરૂર પડે એ આઠથી દસ ગાડીઓમાં ખૂબ મોટી સંખ્યામાં પેટ્રોલની જરૂર પડતી હોય છે.
હમ હમ
આ વીસ લીટર પેટ્રોલની વાત સાવ બકવાસ અને નર્યું જુઠ્ઠાણું છે. મોટા મગરમચ્છો અને સાગઠિયાના ગોડફાધર આકાને બચાવવાની બાબત છે, જેથી કરીને પેટ્રોલિયમ એક્ટની કલમ ન લાગે.
હમ
તમે અને હું આપણી સંસ્થામાં આપણા ઘરે કેટલું પેટ્રોલ રાખી શકીએ એનો ચોક્કસ નિયમ છે.
હમ
એનાથી એ નિયત માત્રથી વધારે પેટ્રોલ હોય તો તમે પેટ્રોલિયમ એક્ટની લાગુ પડતી કલમ મુજબ ગુનો આચર્યો કહેવાય.
અને એમાં પુરવઠા અધિકારીનો રોલ આવે, કલેક્ટર તંત્રની જવાબદારી બને.
હમ
એને આ રોલમાંથી બચાવવા માટે આ વીસ લીટર પેટ્રોલની વાત ઊભી કરવામાં આવી છે. આજે સવારે ફરી મેં ગુજરાત હાઈકોર્ટના એક સિનિયર એડવોકેટ સાથે વાત કરી, એક બે નિવૃત્ત ડીજી કક્ષાના આઈપીએસ ઓફિસરો સાથે મારી વાત થઈ છે.
હમ
બધાનું જ કેવું છે કે જે પ્રમાણે ક્રાઇમ સીનમાં જેસીબી ફેરવીને બધું જ ફ્લેટ જમીન દોસ્ત કરી નાખ્યું ઘટના બન્યાના ગણતરીના કલાકોમાં, એટલે એફએસએલ સેમ્પલ કલેક્ટ કરે, એવિડન્સ કલેક્ટ કરે એની પહેલા, એસઆઈટીનું ગઠન થાય એની પહેલા અને ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરની તપાસ કરનારા અમલદારની નિમણૂક થાય એની પણ પહેલા જે પ્રમાણે ક્રાઇમ સીનને જેસીબી ફેરવીને ફ્લેટ કરી નાખ્યો, ચત્તો કરી નાખ્યો, એ પોતે જ એ બહુ સંગીન પ્રકારની જેને કહેવાય ક્રિમિનલ ઓફેન્સ છે, એ ગુનાહિત એક પ્રકારનું કૃત્ય છે, એને પુરાવાનો નાશ કરવું કહેવાય.
હમ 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 હમ
એટલે આ સરકારે પીડિતોની આંખના આંસુ તો ન લૂછ્યા, પીડિતોની સાથે સંવાદ તો ન કર્યો, મોટા મગરમચ્છની ધરપકડ તો ન કરી, ઉલટું આ નાની માછલીઓ પણ ટ્રાયલમાંથી બચી જાય એવો આખો કારસો ઘડી રાખ્યો છે.
હમ Rajkot ની દુર્ઘટના બની એ પ્રકારની દુર્ઘટના મોરબીમાં, વડોદરામાં પણ બની છે અને ન્યાય માટે એ પીડિતો પણ હજુ ઝંખી રહ્યા છે કે અમને ન્યાય મળે. શું એ પીડિતો પણ આવતીકાલે બંધના એલાનમાં જોડાવાના છે? આપની સાથે સંપર્કમાં છે?
ના, એ ફોનમાં કેટલાક મિત્રો એમાંથી સંપર્કમાં છે, પણ આવનારા દિવસોમાં અમે આના પછીનો જે કાર્યક્રમ આપીશું એમાં ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલયમાં જવાના છીએ અને કહેવાના છીએ કે આમાં જે જેણે જેનામાં શરમ લાજ ના બચી હોય ડૂબી મરો.
હમ
એ વખતે કેટલાક મોરબીના પીડિતો, તક્ષશિલાના પીડિતો પણ જોડાશે.
હમ ઓકે.
પણ
રાહુલ ગાંધીએ
સવાલ એ છે, આપણે બધાએ સમજવાનું એ છે, આટલા બધા વિપક્ષના એફર્ટ્સ અને પીડિતો પોતે દર દરની ઠોકર ખાઈને પત્રિકા વિતરણ કરી રહ્યા છતાં આ રાજ્યની સરકાર આટલી નિભર અને નફ્ફટ એટલા માટે બની ચૂકી છે કે ભારતીય જનતા પાર્ટીનું એવું છે કે નરેન્દ્ર મોદી, અમિત શાહ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી વખતે, કોર્પોરેશન, વિધાનસભા અને પાર્લામેન્ટની ચૂંટણી વખતે મટન અને મંગલસૂત્રની વાત કરી સમાજને ફરી એકવાર વધુ એકવાર હિન્દુ મુસલમાનમાં વિભાજિત કરી દેશે અને હિન્દુ મતોનું ધ્રુવીકરણ કરીને અમને ચૂંટણી જીતતા આવડે છે.
હમ હમ
પછી ભલે JAMAWAT વાળા શું કર્યા કરે, Jignesh Mewani ઇન્ટરવ્યુ આપ્યા કરે, પીડિત પરિવારો રસ્તે પત્રિકા વિતરણ કર્યા કરે, અમને ફરક નથી પડતો.
હમ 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 જિગ્નેશભાઈ, આણંદની અંદર આણંદની અંદર એક કાર્યક્રમ હતો અને મુખ્યમંત્રી ત્યાં ગયા હતા.
આ ભારતીય જનતા પાર્ટી અને અહંકાર છે.
ત્યાં રજૂઆત કરવામાં આવી ને મુખ્યમંત્રી એવું કહ્યું કે Rajkotની ઘટના પછી એવું લાગ્યું કે આપણે કંઈક ભૂલ થઈ છે, અને ત્યાર પછી એ ખેડા પણ ગયા અને ત્યાંના જે અધિકારી છે એની ગેરરીતિ સામે આવી તો એને સસ્પેન્ડ કરી દીધા. તો તમને એવું નથી લાગતું કે હવે થોડી ઘણી જે આશા બચી છે આપણને એ પ્રમાણે કાર્યવાહી થશે?
બિલકુલ જ નહીં. એ આને આને આના માટે ગુજરાતીમાં શબ્દ છે શબ્દ ચાળો, અંગ્રેજીમાં કહેવાય પ્રોવાઇડિંગ લિપ સર્વિસ. ખાલી લિપ સર્વિસ પ્રોવાઈડ કરી રહ્યા છે. ખરેખર તમારા દિલમાં જો સાચી લાગણી હોત તો તમે તો પીડિત પરિવારોને મળ્યા હોત, એમનું દર્દ સમજ્યા હોત, એ જનેતાની આંખના આંસુ લૂછ્યા હોત, જે જનેતાને પોતાના એકના એક દીકરાની લાશની ફક્ત અવયવો તમે પાછા આપ્યા.
હમ હમ
એ તો તમે કશું કર્યું નહીં.
હમ
તમે નોન કરપ્ટ અધિકારીની તપાસ ટીમ બનાવી હોત, તમે ચાર લાખના બદલે ચાળીસ લાખ પચાસ લાખનું વળતર ચૂક્યું હોત. તમે આમાંનું કશું જ નહીં કર્યું. તમે પીડિત પરિવારોની માગણી મુજબના પબ્લિક પ્રોસિક્યુટર પણ નહીં આપ્યા, એમની માગણી મુજબ ફાસ્ટ ટ્રેક કોર્ટ પણ નહીં આપી.
હમ
તમે એક પણ માગણી પીડિત પરિવારની સ્વીકારી નથી. મીડિયામાં તમારી જે છબી ખરડાઈ છે એ ઇમેજમાં સુધારો કરવા માટે આવા વાક્યો બોલી રહ્યા છે. બાકી આ ઢીલા ઢસ અને મળદાર મુખ્યમંત્રી પાસે ન્યાયની કોઈની અપેક્ષા નથી.
હમ રાહુલ ગાંધીએ પીડિત પરિવારો સાથે વાત કરી હતી. જિગ્નેશભાઈ, શું વાત પીડિત પરિવારો સાથે કરી અને સંસદમાં મુદ્દો ઉઠાવવાની
પીડિત પરિવારો સાથે બહુ વિગતવાર અને લાંબી વાત થઈ હતી. આશાબેન કાથડ, જાડેજા પરિવાર અને જે પણ બીજા પીડિતો ઓનલાઈન ઝૂમ કોલમાં જોડાયા હતા, બધાએ વિગતવાર ચર્ચા કરી, પોતાની વ્યથા વ્યક્ત કરી અને રાહુલજીએ સ્પષ્ટપણે કહ્યું, અમને બધાને આદેશની શૈલીમાં કહ્યું કે સમગ્ર કોંગ્રેસ પરિવારે તમે બધા લડી જ રહ્યા છો, બહુ સરસ વાત છે, પણ ન્યાય ન મળે ત્યાં સુધી લડજો.
હમ હમ
મારા લાયક કંઈ પણ આમાં કરવાનું હોય તો પણ મને ચોક્કસ કહેજો અને જરૂર પડે આપણે પાર્લામેન્ટમાં આપણા મુદ્દો અગ્નિકાંડનો અને બીજા પણ જે હવે આવા કાંડ સર્જાયા એ મુદ્દો જરૂર પડે આપણે પાર્લામેન્ટમાં પણ ઉપસ્થિત કરીશું.
હમ
મુદ્દે રાહુલ ગાંધી, કોંગ્રેસ પાર્ટી અને અમે બધા જ એકદમ નિષ્ઠાપૂર્વક પીડિત પરિવારોની સાથે છીએ.
હમ હમ રાહુલ ગાંધીએ પીડિત પરિવારો સાથે વાત કરી. ગઈકાલે નીતિન પટેલનું એક નિવેદન આવ્યું ને એવું કહ્યું કે કોંગ્રેસ રાજનીતિ કરી રહી છે.
નીતિનભાઈના આ મુદ્દે હું એટલું જ કહેવા માંગુ છું, તમારામાં માણસાઈનો એક અણુ બચ્યો હોય તો આવો એકાદ પીડિત પરિવારોને મળો તો ખરા કે એમની શું લાગણી છે ને એમની શું માગણી છે.
જિગ્નેશભાઈ, જ્યારે બનાસકાંઠા
ભારતીય જનતા પાર્ટીએ એમને જે પ્રમાણે સાઇડ લાઈન કર્યા ત્યારથી નીતિનભાઈ ખોવાઈ ગયા છે, એટલે હું હજી પોલિટિક્સમાં છું એવું જતાવવા માટે, પોલિટિકલી જીવતા રહેવા માટે આવી કોમેન્ટ કરી રહ્યા છે નીતિનભાઈ.
હમ જિગ્નેશભાઈ, સરકાર પર સવાલો આપણે ઉઠાવી રહ્યા છીએ એટલા માટે કેમ કે બનાસકાંઠાની એક બેઠક જીતી તો સી આર પાટીલે દુઃખ વ્યક્ત કર્યું. જવાહર ચાવડાએ નારાજગીના બીજા બે વિડીયો આપ્યા તો ઋષિકેશભાઈએ તરત એવું કહ્યું કે જે પણ નારાજગી હશે નાની મોટી અમે મનાઈ લઈશું. જે પણ સંગઠનની અંદર, સરકારની અંદર જે આવે છે તો કહે છે કે અમે મનાવી લેશું, અમે કરી લેશું, પણ પીડિત પરિવારોને હજુ સુધી મળવા નથી ગયા.
એવું છે કે એમના
એમની એમનું મૌન હજી સુધી અપમાન છે
એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર અંદરનો જે પ્રશ્ન છે એની સાથે મારે કોઈ નિસ્બત નથી.
હમ
આઈ એમ લીસ્ટ કન્સર્ન, મને એની સાથે કંઈ લેવા દેવા નથી.
હમ
એ લોકો અંદર અંદર લડે તો રાજકારણમાં, રાજકીય પક્ષોમાં, સામાજિક સંસ્થાઓમાં, મીડિયા ગ્રુપ્સમાં બધે જ આ થતું હોય છે.
હમ
કન્સર્ન આપણી એ છે કે આ બધા માણસોની ચિંતા શું પીડિત પરિવારો સાથે છે, એનો જવાબ ના છે.
હમ હમ
એક પણ ભારતીય જનતા પાર્ટીનો સાંસદ, એક પણ ભારતીય જનતા પાર્ટીનો એમએલએ કે Rajkotનો કોર્પોરેટર એ કોઈ જ પીડિતોની સાથે નથી, કોઈ મળવા પણ તૈયાર નથી, એમની સાથે વાત કરવા તૈયાર નથી.
હમ
એક પીડિત પરિવારે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન મોટા નેતા એ મળવા આવ્યા હતા, એ પાંચ મિનિટ બેઠી એક શબ્દ પણ બોલ્યા વગર જતા રહ્યા, હૈયા ધારણ પણ નહીં આપ્યું, એમ પણ નહીં બોલ્યા કે તમારી સાથે બહુ ખોટું થયું, અમે દિલગીર છીએ, એટલું પણ નહીં બોલ્યા.
હમ હમ
એટલે જેથી કોઈ એવું કહી ના જાય કે એ ભાઈ નહોતા આવ્યા, એટલી ખાના પૂર્તિ કરવા માટેનો આંટો માર્યો, પણ કોઈ સંવેદના પણ વ્યક્ત ના કરી.
હમ
ન્યાય અપાવવાની ગેરંટી તો નહીં.
એટલે જ આપણે જિગ્નેશભાઈ, એટલે જ આપણે સવાલ કરી રહ્યા છીએ કે હજુ સુધી આટલી મોટી ઘટના બની અને આવતીકાલે એક મહિનો પૂરો થશે, હજુ સુધી કોઈ બોલ્યું જ નથી, એટલે મૌન ન માત્ર પીડિત પરિવારોને, જનતાને અને સૌ કોઈને અકળાવી રહ્યું છે.
એટલે બહુ નિષ્ઠુર બની ગયા. બિલકુલ. અને આપના માધ્યમથી હું તો સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ફેસબુકમાં, twitter માં, instagramમાં પોતાના ઘરે ઘરે બેઠા બેઠા પણ એક વાક્ય પણ તમે લખો કે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળવો જોઈએ અને અગ્નિકાંડના પીડિતોની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપાવવી જોઈએ, એવી તમે સોશિયલ મીડિયામાં કોમેન્ટ પણ કરશો તો પણ તમારું આ લડતમાં એક યોગદાન ગણાશે. અને આપના માધ્યમથી Rajkot વાસીઓ જે પણ જોતા હોય કે જેના સુધી આ વીડિયો શેર થવાનો છે, પહોંચવાનો છે, Rajkot વાસીઓને પણ અપીલ કરું કે આવતીકાલે વિપક્ષ તરીકે અમારી કે પીડિત પરિવારોની કસોટી નથી, Rajkotનો માહેલો જીવે છે એમ કસોટી એની છે.
હમ હમ
આવો બધા સાથે મળી એવું Rajkot અને એવું ગુજરાત બનાવીએ જેમાં સૌને ન્યાય મળે અને ફરી કદી Rajkotમાં, ગુજરાતમાં આવી કોઈ ઘટના ન બને, ફરી કોઈ જનેતાએ પોતાનો એકનો એક દીકરો ગુમાવવો ન પડે.
હમ હમ જિગ્નેશભાઈ, જે રીતે તમે કહ્યું કે તમે સતત જનતાની વચ્ચે ફરી રહ્યા છો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ ખુદ કહી રહ્યા છે કે એમને અપેક્ષા નથી કે ન્યાય મળશે. Rajkot બંધનું આવતીકાલે તમે એલાન આપ્યું છે, પણ લાગે છે તમને કે સરકાર જે છે એ આ મુદ્દે હવે કઈ વિચારણા કરશે? નહીતર Jignesh Mevani ક્યાં સુધી લડશે?
Jignesh Mevani એકલાની લડાઈ નથી, તમારી મારી આપણા સૌની લડાઈ છે. આખું કોંગ્રેસ પરિવાર સાથે લડી રહ્યું છે.
હમ
મારી સાથે છેલ્લા પચીસ દિવસથી સતત એક ધારા પોતાનું ઘર પરિવાર, બીજા કામ ધંધાની વ્યસ્તતા બધું જ મૂકીને મારા સાથી પાલ આંબલિયા, લાલજીભાઈ દેસાઈ બધા જ લડી રહ્યા છે. અને મેં કહ્યું એ પ્રમાણે કહેવા પૂરતું નહીં, અમે આ વખતે કરી બતાવીશું અને છેક સુધી સુપ્રીમ કોર્ટનો દરવાજો ખટખટાવવો પડે તો ખટકાવીશું, પણ પીડિતોને ન્યાય મળે એના માટે અને છેલ્લા એક પીડિતને લડવું હોય ત્યાં સુધી અમે આ લડત છોડવાના નથી.
આભાર જિગ્નેશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે. અને અપેક્ષા એ જ રહેવાની છે કે જે પણ લડત ચાલી રહી છે એ લડતની અંદર જે પરિવારો, સૌથી વધારે શરમજનક બાબત એ કહેવાય કે એક મહિના પછી પણ પીડિત પરિવારોને રસ્તા પર બેનર સાથે ઉતરવું પડે છે અને ન્યાય માંગવો પડે છે. એ પરિવારજન કે જેને પોતાના સ્વજનના પૂરો મૃતદેહ પણ નથી મળ્યો, અવશેષો પણ નથી મળ્યા, એટલે આનાથી મોટી શરમજનક વાત કોઈ જ ન હોઈ શકે. અને આશા અને અપેક્ષા એ જ છે કે આટલી બધી ઘટનાઓ બની, આ બધી જ ઘટનાઓ પરથી હવે કંઈક શીખીશું અને હવે આ પીડિત પરિવારોને ન્યાય મળશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.